અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફ્લાવર બંગલોઝ ખાતે રહેતા એક ડૉક્ટરના મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું અંકલેશ્વર પંથકમાં ચોરીના બનાવો સામાન્ય બનતા જઈ રહ્યા છે અનેક વિસ્તારોમાં એક પછી એક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પણ ચોરીની એક ઘટના સામે આવી હતી અંકલેશ્વર જીઆઈડીસીમાં લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે આવેલ ફ્લાવર્સ બંગલોમાં રહે મકાન નંબર સાતમાં રહેતા ડૉક્ટર યોગેશ પટેલ રાજપુલા રોડ પર આવેલ રુદ્રાક્ષ હોસ્પિટલમાં ફરજ બજાવે છે તેમની ભાગીદારીથી હોસ્પિટલમાં તેઓ દ્વારા રવિવારના રોજ મેડિકલ કલેક્શનના અંદાજિત ત્રણ લાખ રૂપિયા લેનર બેગમાં ઘરે લઈ આવ્યા હતા જે બેગ મુખ્ય રૂમના સોફા પર મૂકી હતી દરમિયાન તેમની કામવાળી સાંજે કામ કરવા આવ્યા બાદ તે પાછળ દરવાજેથી પરત ગઈ હતી જે ગયા બાદ તબીબથી સરત ચૂકથી પાછળનો દરવાજો ખુલ્લો રહી ગયો હતો અને રાત્રિના ઉપરના રૂમમાં સુવા માટે જતા હતા તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી પાછળથી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને નીચે રૂમનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો અને સોફા પર રહેલ ત્રણ લાખ રૂપિયા બદલી બેગની ચોરી કરી ફરાર થઈ ગયા હતા સવારે તબીબ ઉઠ્યા બાદ ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી પાંચ દિવસ બાદ નોંધાયેલ ફરિયાદને લઈને પોલીસ દ્વારા પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો હતો